કુતિયાણા પોલીસ તેમજ જેસીઆઈ દ્વારા ટ્રાફિક નિયમો અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ આ તકે આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો દ્વારા ઇમરજન્સી વખતે દર્દીને સીપીઆર કેવી રીતે આપવી તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લેભાભાઈ ગોરસેરા. આજે કુતિયાણા શહેરની અંદર કુતિયાણાના પીએસઆઈ ઠાકરી ઠાકરિયાબેન દ્વારા કુતિયાણાની અંદર એક ટ્રાફિક ઝુંબેશ માટેનો કાર્યક્રમ રાખ્યો હતો કે ભાઈ, ટ્રાફિક ગામમાં ન થવી જોઈએ, ગામમાં કેવી રીતે થાય ટ્રાફિક, એના નિયમનું પાલન કરવું જોઈએ. અને બીજું એક સીપીઆર જે કુતિયાણાના સામૂહિક સામૂહિક ડૉક્ટર છે તેના દ્વારા વિવિધ માહિતી આપવામાં આવી કે કોઈ પણ આજે હુમલાની અસરો ગામની અંદર અને ઠેક ઠેક હુમલાની અસર નવ યુવાનોને આવે છે, તો સીપીઆર કેવી રીતે આપવું એની સંપૂર્ણ માહિતી આપેલી અને વેપારી દ્વારા કુતિયાણાના વેપાર જાજી સંખ્યામાં હાજર રહ્યા અને સંપૂર્ણ બધાએ માહિતી લીધી એની.